અંકલેશ્વર નેશનલ હાઈવે પર બે અલગ અલગ અકસ્માતોની ઘટનામાં એક મહિલા તેમજ એક પુરુષનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી અનુસાર, ફરિયાદી રાજકુમાર પ્રદ્યુમન ભગતના જણાવ્યા મુજબ, ગતરોજ બપોરના સમયે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ જવાના રોડ ઉપર સહયોગ હોટલની સામેથી તેઓ પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ ડીક્યુ તેત્રીસ ત્રેસઠ ઉપર મરણ જનાર હસીનાબેન મોહમ્મદ આદિલ, રહેવાસી ગણેશ રેસિડેન્સી, મોતાલીને બેસાડી જઈ રહ્યા હતા. તે સમયે હાઈવે પર ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એવી બાસઠ સત્યાસીના ચાલકે ટક્કર મારી હતી. અકસ્માતને પગલે ફરિયાદી રોડની સાઈડમાં પડ્યા હતા, તો મરણ જનાર મહિલા ટ્રકના ટાયરમાં આવી જતા હાથ, પગ તથા શરીરનો ભાગ ચકદાઈ જતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તો બીજા એક અકસ્માતની ઘટનામાં મળતી વિગતો અનુસાર, ગતરોજ રાત્રિના સાત વાગ્યાના અરસામાં અમરાવતી ખાડીના બ્રિજના ભાગે એક સ્કૂટી ચાલક જયકરભાઈ નગીનલાલ ગજ્જર, રહેવાસી ભોલાવ, ભરૂચનાઓ પોતાની સ્કૂટી કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ સીઈ ત્રાણું બ્યાસી લઈને સુરતથી લગ્ન પ્રસંગ પતાવી ભરૂચ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન અમરાવતી ખાડીના બ્રિજના એન્ટ્રીના ભાગે અજાણ્યા વાહન ચાલકે તેઓના ટક્કર મારતા તેઓના માથાના ભાગે ગંભીર ઇજાઓના પગલે તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બંને અકસ્માતમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.